બે બાજુ ક્યાં જામ કરાવો?
પૂર્વ કચ્છ જિલ્લાના ગાંધીધામમાં રાધિકા જ્વેલર્સ નામની કંપનીમાં નકલી ed બનીને જે ટોળકી ત્રાટકી હતી ને તેમનો જે ભાંડો ફૂટ્યો હતો તેમાં કચ્છ પોલીસને મોટી સફળતા હાથ લાગી હતી અને આ ed નકલી બનીને આતંક મચાવનારી ટોળકીએ જે 25 લાખ રૂપિયાની ચોરી કરી હતી તેનો પણ ભેદ ઉકેલાયો હતો. એટલું જ નહીં, હવે જે આ પ્રકારનું કૃત્ય આચરનાર આરોપીઓ છે તેમનું સરઘસ પણ કાઢવામાં આવ્યું હતું. ત્યારે શું સમગ્ર મામલો હતો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. પૂર્વ કચ્છ જિલ્લાના ગાંધીધામમાં આજથી થોડાક દિવસ પહેલા રાધિકા જ્વેલર્સ નામની કંપનીમાં નકલી EDનું નામ ધારણ કરીને કેટલાક આ ચોર ટોળકીના લોકો છે તે દુકાનમાં ધસી આવે છે, નકલી EDનું કાર્ડ બતાવે છે અને ત્યારબાદ કહે છે કે તમારી દુકાનમાં ગેરવહીવટો થયા હશે, તેના માટે અમને તપાસ કરવી પડશે અને સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવે છે. એટલું જ નહીં, જે આ રાધિકા જ્વેલર્સના ઓનર હતા તેમના ઘરની પણ તપાસ કરવામાં આવે છે, સર્ચ ઓપરેશન ચલાવવામાં આવે છે. તેમના પિતરાઈ ભાઈઓના ત્યાં પણ સર્ચ ઓપરેશન ચલાવવાના બહાને જે ઓનર્સ છે તેમના ઘરેથી સોનાના દાગીનાની ચોરી આ નકલી EDની ટીમ દ્વારા કરી લેવામાં આવે છે. જોકે આ મામલાને લઈને જ્યારે સોનાની ચોરી થયા હોવાની જાણ રાધિકા જ્વેલર્સના ઓનરને થાય છે અને તેઓ આ મામલે સ્થાનિક પોલીસમાં ફરિયાદ કરે છે, ત્યારે આ EDની ટીમનો ભાંડો ફૂટે છે. ભાંડો ફૂટ્યા બાદ કચ્છ જિલ્લાની એલસીબીની ટીમ અને સ્થાનિક પોલીસની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું અને ગણતરીના દિવસોમાં આ નકલી ed બનીને ફરતી ટોળકીને ઝડપી પાડવામાં આવ્યું, જેમાં 12 જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ તેમનો હવે સરઘસ પણ કાઢવામાં આવ્યું છે. આ દ્રશ્ય સામે આવ્યા છે જેમાં આ નકલી ed બનીને વિસ્તારમાં તોડ કરતા અને વેપારીઓને ડરાવતા ધમકાવતા આરોપીઓ છે તેમની આ પ્રકારની દશા કચ્છ પોલીસ દ્વારા કરવામાં આવી છે અને આવી રીતે ગુનાહિત પ્રવૃત્તિ આચરનાર તત્વો છે તેમને પણ શાનમાં સમજી જવા માટે પોલીસ દ્વારા સ્પષ્ટ મેસેજ આપવામાં આવી રહ્યો છે. હાલે દ્રશ્ય સામે આવ્યા બાદ અને જેવી રીતે નકલી ed બનીને આ તેને લઈને હવે જોવાનું રહ્યું કે આ ખરેખર જે ઘટનાઓ સામે આવી રહી છે અને જે પ્રકારે સરઘસ કાઢવાનો એક ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે તેનાથી ગુનેગારોમાં કાયદાનો ડર બેસે છે કે કેમ તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.